Hyundai Elite i twenty car મિત્રો તમે જોઈ રહ્યા છો. i twenty car total જવાબદારી સાથે વેચવાની છે. મેગ્ના પ્લસ મોડલ છે અને કાર વન ઓનર છે. પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોવા મળશે અને કંપની કન્ડિશનમાં કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો મિત્રો વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લો. કાર વેચાઈ જાય પહેલાં માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે Hyundai Elite i twenty કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, આઠમો મહિનો, મેગ્ના પ્લસ મોડલ છે. કાર વન ઓનરમાં છે, જીજે છત્રીસ પાર્સિંગ છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, લેધર સીટ કવર જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે અને કંપની કલર સાથે જ કારમાં જોવા કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન કાર જોવા મળશે. વન ઓનર કાર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. અને વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને દીપભાઈએ આ i twenty કારની કિંમત પાંચ લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો બાવન બેતાલીસ ત્રણસો ત્રણ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ i twenty કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપ ભાઈ. દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે બાણું સો બાવનવાળો, તે નંબરમાં વધુ માહિતી માટે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.